મહેશગીરી બાપુએ કરી છે પ્રેસ કોન્ફરન્સ. હરીગીરી બાપુ પર લગાવ્યા છે ગંભીર આક્ષેપ. ભવનાથમાં થતી ગેરપ્રવૃત્તિઓને લઈને ખુલાસા આપ્યા છે. શિવરાત્રી મેળામાં થઈ રહ્યા છે મુજરાઓ. સાધુ સંતો કેક કટિંગ કરીને ઉજવે છે જન્મદિવસ. જૂના આંકડાના બિલ્ડિંગમાંથી સાધુઓ દારૂ પીને લઈ જતા વિડીયો બહાર પાડ્યા છે. મહેશગીરી બાપુના સનસનાટી ભર્યા આક્ષેપો. મહેશગીરી બાપુએ વિડીયો આપીને ખુલાસા કર્યા છે. હરીગીરી સહિતની ગેંગ ભવનાથને પતાવી દેશે. કોઈના બાપની તાકાત નથી મને પ્રયાગરાજ આવતા રોકે. હું સરકારને વિનંતી કરું છું કે તમે ભવનાથ અને જૂનાગઢમાં ધ્યાન આપો. ભ્રષ્ટાચારીઓ જૂનાગઢને અને ભવનાથને ખતમ કરી નાખશે. ભ્રષ્ટાચારીઓ હરીગીરી ગેંગને બચાવવા નીકળી પડ્યા છે.
તને છોડીશ નહીં હરિગીરી. અને સરકારને કહીશ કે આ પવિત્ર તીર્થ સ્થળ છે, આ હરિગીરીનું એનું જરાક હવે જોવો, સરકારની બદનામી થશે. જરાક તો વિચાર કરો આ શું શું ચાલી રહ્યું છે જુનાગઢના અંદર. અને એને બચાવવા માટે આ બધા ભ્રષ્ટાચારી જુનાગઢના નીકળી પડ્યા છે. જ્યારે જ્યારે મેં વાત કરી, પ્રમાણ સાથે વાત કરી છે. શું જુનાગઢના આ આવતો શિવરાત્રી મેળો કેવો કરવો છે જરાક વિચાર કરજો. આ બલાત્કારી, ભ્રષ્ટાચારી, દારૂ આન તેન એવો મેં તો પહેલેથી કીધું કે મને મારો ગિરનાર પાછો આપો સાહેબ, હું બધું છોડી દઈશ, આ લોકોને માફ કરી દઈશ કે તમે જાઓ ભાઈ અહીંથી, મારો ગિરનાર મને પાછો આપો જેવો હતો. આ બિચારા અમારા સાચા સાધુ બોલતા નથી, બરખાસ્ત કરી દીધા, નિરસ્ત કરી દીધા. ये जूना अखाड़ा जो तुम देख रहे हो हरिगिरी, ये जूना अखाड़ा जूनागढ़ के साधुओं ने खून पसीना लगा के बनाया है। ये महादेवगिरी की बात कर रहे हो बर्खास्त करने का, उसके पास रसीद है, पहुंच है, कितना पैसा दिया और ईंटें पत्थर लगवाए हैं। मेरे यहां से पचानवे लाख रुपए दिए गए हैं और कई साधुओं का पैसा लगा है। तुम्हारे बाप का अखाड़ा है? वेश्याएं आ रही है, दारू चल रहा है। જુનાગઢના લોકોએ હવે નક્કી કરવું જોઈએ, આ શિવરાત્રીમાં હરિગીરી આવે તો એનું કરવું શું? આ વેશ્યાઓના આ મુજરા બધા થવા દેવા છે? મહેશગીરી બાપુ તો બહુ બહુ તો શું થશે? કદાચ આ લોકો આ બધા ગુંડા પાળે છે ને ફલાણું કરે છે ને, મને તો જરાય બીક નથી, હું તો કોઈના બાપથી બીતો નથી, સત્ય છે.